જય માતાજી મિત્રો, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં રહેશો? તો ફરી આજના એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બે દિવસથી હતા લગ્નગાળામાં, તો આજે તો આવ્યા છીએ કામે. તો આજે હું તમને દેખાડીશ હું શું કામ કરું છું એ. તો મશીનનો તો અવાજ ફૂલ આવે છે એટલે પાછલા કેમેરાથી હું બ્લોગ બનાવું છું. તો જો આ છે આપણું મશીન પ્રોફાઇલ કટિંગનું. અત્યારે એ આપણે ફરતી પાવડીના આડા ટૂંગા આવે છે, એ કટિંગ કરું છું અત્યારે. તો આ સ્ટાર્ટિંગ શરૂ થઈ ગયું છે એનું, હજી મેળવવું પડે એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બે પીસ અત્યારે કપાઈ ગયા છે. વિશાલભાઈ તો આ બોલે પણ ઊભા છે. તો હું હાલે વિશાલભાઈ? હા, તો આમ અમારા ભાઈબંધ આ મશીનો હાલે છે. તો મારે હજી તો આ મેળવવાનું બાકી છે, તો મેળવીને તમને વિડીયોમાં દેખાડું કેટલી સ્પીડમાં પીસ કપાય છે. તો અત્યારે તો આપણે ફર્મા ઉપર હાલે છે. આ છે એની મોટર, આ છે ફર્મા ઉપર હાલે છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો, આપણે ફર્મા મેળવી લીધો છે. તો હવે મોટર હાલે છે એની ઉપર. ડબલ ફર્મા બાંધેલા છે એટલે એક સાથે ડબલ પીસ કપાય. તો છે આમ ઓટોમેટિક જ છે, પણ આપણે મેળવીને એને કટિંગ કરવું પડે. હવે આપણે ફેરવી નાખ્યો. તો એટલા પીસ જે કપાણા છે, આને તમે શું કહો તો કમેન્ટમાં જણાવજો. અમે તો અહીંયા અત્યારે ટૂંગા છીએ એને. હવે આખું છે મશીન એનું. આ ફર્મો છે, મોટર છે, આ મશીન ઓન શરૂ કરવાનું છે. આ ટૂંકમાં ફેરવવાનું છે અને આ સ્પીડનું બટન છે. આ છે મેગ્નેટ, ચુંબક સાથે હાલે એટલે ફર્મા સાથે ચુંબક કટિંગ થાય છે. આ છે આખું મશીન. હવે આપણે મેળવવાનું, આગા પાછા કરવાનું છે. આ લાગડ આખા પ્લોટમાં અગિયાર મશીનો છે, અગિયાર અગિયાર મશીન હાલે છે અત્યારે. આમ બધા ભૈયા લોકો છે, આ મશીનથી લઈને આમ બધા ગુજરાતી લોકો છે. અમારે સંદીપભાઈ મશીન હાકે છે. હવે તમને આખું દેખાડું કેવી રીતે કટિંગ થાય છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મેળવવું પડે.
અત્યારે પીસ કટિંગ થાય છે. અત્યારે ઠંડીના વાતાવરણમાં તો મજા આવે મશીન પાસે બેસવાની. ઉનાળે તો પછી ગરમી કેવડ આવે. હવે આ પીસ પૂરું થવા આવી ગયું છે. હવે આ પીસ કટિંગ થવા આવ્યું છે. હવે આપણે આ મશીને લઈ લેવાનું છે. તો આપણે મેગ્નેટ બટન દબીને આ બધું લઈ લો. હવે આ બીજું પીસ કટિંગ કરવા માંડ્યું. તો અહીંયા મિત્રો કપાય છે અત્યારે ટુંગા. આ મશીન અમારે કટિંગ થાય છે અત્યારે ટી તે તો તમે ઓળખતા હોય છો, ખેતીવાડીના જે સાધનોમાં વપરાય. જો આ છે એની ડિઝાઇન. આ મિત્ર અમારે એક આપે છે. તો સંદીપ ક્યાં કાટ રહા હે રે તું? ક્યાં કાટ રહા હે? ટી ટી કાટ રહા હે? કોણ હે? એ મારે ટી કાટ રહા હે. આ આપણે ટુંગા હાલે છે. ઓલા પણ આની ડિઝાઇન છે, એલ કટિંગ થાય છે ઓલા મશીને. અમારા રાજુભાઈ છે પાવડી કાપે છે, તમને બતાવીએ. જો અહીંયા પાવડી કટિંગ થાય છે. આ પાવડીનો ફરમો છે. હવે આ ફરતી પાવડીમાં જે વપરાય એના ઓલા આડા ટુંગા. તો પાવડી કટિંગ થવા આવી છે. જોઈએ હવે આપણે. આ આડા ટુંગાનું છે, કટિંગ થઈ ગયું. તો મિત્રો સા પાણી પીને લઈ ગયા છીએ કામે. હવે બધા લોકો અત્યારે કામે ચડી ગયા છે. આ છે અમારું કામ દિલ્હીનું. કામે આવી આવી ગયો તો કામે તમને કામ દેખાય છે. આ મશીન બંધ પડી ગયું છે. કટ મૂકી દે તો ધ્યાન રાખવું પડે અમારે. તો કામ શરૂ થઈ ગયું છે, બધા લોકો કામે ચડી ગયા છે.
તો આવી રીતે કટિંગ થાય છે. આ છે ભઠ્ઠી. એટલા પીસ કટિંગ કર્યા છે એ. આ પીસ કટિંગ થવા આવ્યું છે.